કડોલી પાસે રેલવે અંડરપાસમાં સતત પાણી ભરાવા કારણે લોકો પરેશાન. જલાલપોર તાલુકામાં આવેલ કડોલી ગામ નજીક એલસી નંબર 132 પાસે બનાવાયેલ રેલવે અંડરપાસ લોકો માટે મુશ્કેલીનું કેન્દ્ર બન્યો છે. અંદાજિત 3 કરોડના ખર્ચે ફાટક બંધ કરી લોકોનો સમય બચાવવા સરકાર દ્વારા આ અંડરપાસ બનાવવામાં આવ્યો હતો, પરંતુ શરૂઆતથી જ તેમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ચોમાસા દરમિયાન તો અંડરપાસમાં સતત પાણી ભરાઈ રહે છે, પરંતુ હવે ચોમાસાની ઋતુ પૂર્ણ થયા બાદ પણ સ્થિતિ યથાવત રહેતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અંડરપાસમાં પાણી ભરાઈ રહેતા લોકોને 5થી 6 કિલોમીટર સુધી ફરીને વૈકલ્પિક માર્ગ અપનાવવો પડે છે. ખાસ કરીને સ્કૂલ જતા નાના બાળકો રોજ ગંદા પાણીમાંથી પસાર થઈને સ્કૂલ જવા મજબૂર બન્યા છે. આ ઉપરાંત દિવસ દરમિયાન અનેક બાઇક પાણીમાં બંધ થઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ મુકાઈ રહ્યા છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, દરરોજ 4થી 5 બાઇકો અંડરપાસમાં બંધ થઈ જાય છે. ક્યારેક તો પાણીની સપાટી વધતા લોકો મજબૂરીમાં રેલવે ટ્રેક પરથી જ ક્રોસિંગ કરતા હોવાની ઘટનાઓ પણ સામે આવી છે, જે ગંભીર જોખમ સમાન છે. કડોલી ગામમાં આવેલ આ અંડરપાસમાંથી પાણીની યોગ્ય નિકાલ વ્યવસ્થા ન થવાને કારણે રોજબરોજ આ સમસ્યા યથાવત છે. સ્થાનિક રહેવાસીઓએ તાત્કાલિક પાણીની નિકાલ વ્યવસ્થા કરી અંડરપાસને ઉપયોગી બનાવવાની માંગ ઉઠાવી છે, નહીં તો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેવી ભીતિ વ્યક્ત કરી છે. 132 પાસે બનાવાયેલ રેલવે અંડરપાસ લોકો માટે મુશ્કેલીનું કેન્દ્ર બન્યો છે. અંદાજિત
મારું નામ બલવંતભાઈ મથુરા પટેલ. હું અહીંનો કડોલી ગામનો રહેવાસી છું. હવે અહીંયા કેટલાક સમયથી અમારે આ એક ગરનાળાનો સામનો કરવો પડે છે. હવે ધારો કે દર ચોમાસે તો અમે એનો સામનો કરીએ છીએ 4 મહિના. ચોમાસું ગયા પછી પણ અત્યારે હાલની પરિસ્થિતિ એવી છે કે અહીંયા 3થી 4 ફૂટ પાણી અંદર ગરનાળામાં રહી છે. હવે તો સાધન વાહનવાળા તો ગમે તે રીતે નીકળી જાય છે, પણ અહીંયા અમારે હળપતિવાસ આવેલો છે. અહીંયાનું 60થી 70 જણાનું રોજનું આવર જવર છે, મજૂરનું બધાનું, બરાબર. તો અહીંયા કન્ટિન્યુ પાણી ભરેલું ચાલુ રહે છે. સ્કૂલના છોકરા રોજના અહીંયાથી 15 જણા અવર જવર કરે છે. રોજના જીવના જોખમે અહીંથી પસાર કરે રસ્તો. ઘણા સમયથી અમે સ્થાનિક આ જે અહીંયા ગરનાળાની સાર સંભાળ કરે છે એમને ઘણીવાર જાણ કરી છે, પણ કોઈ નિરાકરણ આવ્યું નથી અત્યાર સુધીમાં. તો આનું જલ્દીથી જલ્દી કોઈ નિરાકરણ આવે એવી સરકારને અમે અપીલ કરીએ છીએ.
તંત્ર પાસેથી શું માંગ છે?
સત્યભાઈ, એક જ માંગ છે, તમે કંઈ અહીંયા પંપ મૂકો કે મશીન મૂકો, કંઈ બી કરો, અમારે અહીંયા દર સવારે પાણી ખાલી કરે ને રાતમાં પાણી ભરાઈ જાય છે ને પાણી પણ એટલું છે કે અંદરથી ચાલીને જવું બહુ મુશ્કેલ પડે છે ને દરરોજ અહીંયાથી 5થી 6 બાઇક બંધ પડેલી જોવા મળે છે. ને બીજી એક વાત કે અહીંનું પાણી એટલું ખરાબ છે, એટલું ખરાબ છે કે અહીંથી છોકરા લોકો 2થી 3 વાર પાણીમાંથી ચાલતા જાય ને તો ચોથા દિવસે પાણીમાં પગમાં ચાંદા પડી જાય, એટલું ખરાબ પાણી છે, બરાબર? એટલે જલ્દીથી જલ્દી આનો કંઈ બી છુટકારો મળે એવું તંત્રને હાથ જોડીને નમ્ર અપીલ કરું છું.
Bureau report, S1 News India.